કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલે રૂ.৩ કરોડ ৮৮ લાખના ખર્ચે નિર્માણ પામેલ ધુતારપુર સામૂહિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કર્યું. રાજ્યના કૃષિ, પશુપાલન, ગૌસંવર્ધન, મત્સ્ય ઉદ્યોગ, ગ્રામ વિકાસ, ગ્રામગૃહ નિર્માણ વિભાગના મંત્રી રાઘવજીભાઈ પટેલે જામનગર જિલ્લાના ધુતારપુર ગામે સ્વામિનારાયણ મંદિરની બાજુમાં સામૂહિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે સાંસદ શ્રી પૂનમબેન માડમ પણ સહભાગી થયા તેમજ અત્યાધુનિક સુવિધાઓ સાથે સજ્જ નવનિર્મિત સામૂહિક આરોગ્ય કેન્દ્રના બિલ્ડિંગને લોકો માટે ખુલ્લું મૂકી મંત્રીશ્રી અને સાંસદશ્રીઓ સેન્ટરની મુલાકાત કરી ઉપલબ્ધ સુવિધાઓ વિશે માહિતી મેળવી જરૂરિયાતમંદ લોકોને આરોગ્યલક્ષી સેવા મેળવવા અનુરોધ કર્યો. આ તકે મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે વિશ્વની સૌથી મોટી આરોગ્યલક્ષી સુવિધા પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના ભારતમાં લાગુ છે. આયુષ્યમાન કાર્ડ થકી જરૂરિયાતમંદોને રૂપિયા 10 લાખ સુધીની સારવાર વિનામૂલ્યે આપવામાં આવે છે. કોરોના ક્ષેત્રે જામનગર જિલ્લાના ધુતારપુર આરોગ્ય કેન્દ્ર દ્વારા નોંધપાત્ર કામગીરી કરવામાં આવી હતી. આ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં નિર્માણ થકી લોકોને અત્યાધુનિક સુવિધાઓનો લાભ મળી રહેશે. અગાઉ લોકોને સારવાર માટે દૂર સુધી ધક્કા ખાવા પડતા હતા, પરંતુ હવે આજુબાજુ 40 જેટલાના ગામડાઓને અંદાજે 45,000 જેટલા લોકોને નજીકમાં જ આરોગ્યની સવલત મળી રહેશે. ભારત દેશના વિકસિત રાષ્ટ્ર બનાવવાના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના ધ્યેયને લક્ષ્યમાં રાખી ગુજરાત સરકારના લોકોને સ્વાસ્થ્યને પ્રાધાન્ય આપી આરોગ્યલક્ષી અનેક યોજનાઓ અમલમાં મૂકી છે અને તેનો લાભ છેવાડાના માનવીને મળી રહ્યો છે. ધુતારપુર આરોગ્ય કેન્દ્રના ટીમની સારી કામગીરી બદલ મંત્રીશ્રીએ તમામ ડોક્ટરોને અભિનંદન પાઠવ્યા હતા. સામૂહિક આરોગ્ય કેન્દ્રની વિશેષતા: ધુતારપુર સામૂહિક આરોગ્ય કેન્દ્ર કુલ 30 બેડની ક્ષમતા ધરાવે છે. ભારત સરકાર તરફથી આ સામૂહિક આરોગ્ય કેન્દ્રને લક્ષ્ય નેશનલ લેવલનો એવોર્ડ તારીખ 14/2/2022ના રોજ મળેલ. આ કેન્દ્ર રાજકોટ રિજિયનનું સૌથી પહેલું સામૂહિક આરોગ્ય કેન્દ્ર તરીકે બહુમાન થયેલ છે. અહીં દરેક પ્રકારના બ્લડ રિપોર્ટ થશે તેમજ આ સેન્ટર 24 કલાક કાર્યરત રહેશે. બીપી અને ડાયાબિટીસ જેવા રોગોની સારવાર પણ અહીં ઉપલબ્ધ છે. રૂ.৩ કરોડ ৮৮ લાખના ખર્ચે બે માળનું સામૂહિક આરોગ્ય કેન્દ્ર 1593 ચોરસ મીટર વિસ્તારમાં બનાવવામાં આવ્યું છે. કેન્દ્રમાં કુલ 30 બેડ, રિસેપ્શન, ત્રણ general OPD, X-ray room, sonography room, injection room, dressing room, labour room, scrub room, laboratory, toilet block, operation theatre, male female ward room, post operation room, isolation room, special અને સેમી સ્પેશિયલ રૂમની અદ્યતન સાધનો સાથેની સુવિધા ઉપલબ્ધ છે. કાર્યક્રમમાં અગ્રણી શ્રી રમેશભાઈ મુંગરાએ પ્રાસંગિક પ્રવચન આપ્યું તેમજ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી મેયબેન ગરચર, ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડા, જિલ્લા વિકાસ અધિકારી વિકલ્પ ભારદ્વાજ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી સંગીતાબેન, સામાજિક આરોગ્ય સમિતિના ચેરમેન શ્રીમતી મનીષાબેન, માર્કેટિંગ યાર્ડના ચેરમેન મુકુંદભાઈ સભાયા, સરપંચ શ્રી નીતાબેન ગેલાણા, જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ભાયા, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર નુપુર પ્રસાદ, તાલુકા વિકાસ અધિકારી સરવૈયા, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત સદસ્ય, આગેવાનો, અધિકારીશ્રીઓ, ડોક્ટર તેમજ વિશાળ સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.